Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. આજે આપણે ગુંદની રાબ બનાવીશું. આ રાબ કોઈ પણ જાતના લોટ વગર બનાવીશું. અને હા, શિયાળામાં પીવાથી શરીરના તમામ દુખાવા દૂર થાય છે અને ખાસ તો કમરના દુખાવા માટે ખૂબ જ ગુણકારી છે. અને આ રાબ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ ગુંદની રાબ. રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે હેલ્ધી અને ટેસ્ટી એવી ગુંદરની રાબ બનાવીશું. તો ગુંદરની રાબ આપણે શિયાળાનું એક વસાણું છે, જે શરીરના હાથ પગના દુખાવો હોય કે કમરના દુખાવો હોય એમાં રાહત આપે છે. અને સવાર સવારના નૈણા કોઠે ગરમા ગરમ પીવાથી શરીરમાં પણ એટલી તાકાત અને સ્ફૂર્તિ રહે છે. તો તેનું માપ જોઈ લઈએ આપણે ગુંદરની રાબ બનાવવા માટેનું. તો ગુંદર લીધો છે મેં, જે બાવરીયો ગુંદર આવે છે ને એ ગુંદર લીધો છે. આ ગુંદર છે ને બે ચમચી લીધો છે અને આ હું ક્વોન્ટિટી બતાવું છું એ ત્રણ વ્યક્તિઓ માટેની બતાવું છું. અને ગોર લીધો છે, જેટલો આપણે ગુંદર લીધો છે એનાથી થોડો વધારે ગુંદ, એટલે કે બે ચમચી મેં ગુંદ લીધો છે, ત્રણ ચમચી આપણે ગોર લેવાનો છે. થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, તો એમાં બદામ લીધી છે અને કાજુ લીધા છે અને ગંઠોડાનો પાવડર લીધો છે અને સૂંઠનો પાવડર અને એલચી પાવડર લીધો છે. આ જ સામાનથી આપણે સરસ મજાની ગુંદની રાબ બનાવીશું. તો ગુંદની રાબ બનાવવા માટે એક કઢાઈ મેં રાખી છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તો આપણે બે ચમચી એમાં ઘી એડ કરશું. આપણે છે ને ગુંદને તરવાનો છે. એકદમ સરસ ગરમ થઈ જાય ઘી એટલે આપણે ગુંદ અંદર એડ કરશું. હવે પહેલાં આપણે એક ચમચી ગુંદ એડ કરશું. હવે છે એ ગુંદ ફૂલાઈ ગયો એટલે સાઈડમાં હવે આ ગુંદ આપણે એડ કરી દઈએ. આપણે આ ગુંદ છે ને એકદમ સરસ તરવાનો છે, જરા પણ કાચો ન રહે એ રીતે આપણે તરવાનો છે. તો આપણો ગુંદ એકદમ સરસ તરાઈ ગયો છે. હવે આપણે પાણી એડ કરશું. તો આપણે એક ગ્લાસ પહેલા પાણી એડ કરશું. હવે છે ને આપણે બીજો ગ્લાસ પણ એડ કરી દઈએ. એમાં પાણીની ક્વોન્ટિટી થોડી વધારે હોય છે. અને આપણે છે ને ગુંદ તર્યો છે ને એની અંદર આપણે પાણી એડ કર્યું એટલે એકદમ સરસ મેલ્ટ થઈ જાય છે. જે પાણી ઉકળશે ને એટલે તરત જ આપણે ગુંદ તર્યો અને એની અંદર આપણે પાણી એડ કર્યું એટલે તરત સરસ મજાનો ગુંદ આપણો મેલ્ટ થઈ જાય પાણીમાં. જો આ રીતે પાણી ઉકળશે ને એમ ગુંદ પાણીની અંદર ભરી જશે એકદમ સરસ. અને આપણી રાબ છે ને પતલી થઈ જાય છે. અને આમાં આપણે કોઈ પણ જાતના લોટ વગર આપણે રાબ બનાવવાની છે. તો આ રાબ છે ને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો.
જો પાણીની અંદર ગુંદ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે ને. હવે છે ને આ ઉકળે ને એટલે આપણે બધા મસાલા એડ કરી દઈશું. આ ગુંદની રાબ બનાવવામાં કંઈ ઝાઝો ટાઈમ નથી લાગતો, પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે છે ને આપણે આમાં ગોળ એડ કરી દઈ. આ ગંઠોડાનો પાવડર છે એને પણ આપણે એડ કરી દઈ અને સૂંઠનો પાવડર છે એને એડ કરી દઈ અને થોડો એલચીનો પાવડર છે એને આપણે એડ કરી દઈ. આ કાજુના કટકા છે ને એને એડ કરી દઈ અને બદામની કતરણને આપણે એડ કરી દઈ. આપણી ગુંદની રાબ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરીને ગરમા ગરમ સર્વ કરીશું. આ ગુંદની રાબ હેલ્ધી અને ટેસ્ટી શિયાળા માટે તો ખૂબ ઉપયોગી છે. જો આ ગુંદના રાબની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારા આ રાબની રેસીપી તમને કેવી લાગી. Thank you.